હોળી પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપના દુઃખોનું હોળીમાં દહન થાય અને સુખોનું આગમન થાય એવી ભગવાનને પ્રાર્થના. હું માસ્તર અને મોટાભાઈ ખેતી માસ્તર, અમે લઈને આવી રહ્યા છીએ ખેતીની અવનવી વાતો. આજના યુગમાં બદલાતી ખેતી અને ખેતી કરવાની રીતો, ખેતીમાં ઓર્ગેનિક ખેતી હોય, પ્રાકૃતિક ખેતી હોય અને વૈજ્ઞાનિક ખેતી જેવી વાતો આપણે કરતા રહીશું. અમારી જોડે રહેલું જ્ઞાન અમે તમારા સુધી અને તમારી જોડે રહેલું જ્ઞાન મેળવી અને અમે લોકો સુધી પહોંચાડતા રહીશું, જેથી ખેતી કરતા લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ. હાલના તબક્કે ખેતીમાં ખૂબ જ આમૂલ્ય પરિવર્તન આવી રહ્યું છે અને ખેતી કરવાની પદ્ધતિઓ પણ બદલાઈ રહી છે. આપણે એ સાથે કદમ મેળવીને ખેતી કરતા રહીશું તો ખેતીમાં આપણે ચોક્કસ નફામાં રહીશું. અમે બે ભાઈઓ આ આધુનિક યુગમાં ખેતીની માહિતી આપ સુધી લાવતા રહીશું, તો આપ તમામના આશીર્વાદ અમારી પર બની રહે એવી આશા. અમારી આ નવીન ચેનલને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અમારી મદદ કરશો. તમારા અને તમારા મિત્ર વર્તુળને પણ અમારી આ ચેનલની લિંક મૂકી અમને મદદરૂપ થશો એવી આશા છે.